લોકસભા ચૂંટણી વચ્ચે પીએમ મોદીની દૂરદર્શન સાથે એક્સક્લુઝિવ વાતચીત. કહ્યું, આ વખતે 400 પાર દેશની જનતાનો સંકલ્પ. મારા માટે બંધારણ શાસન ચલાવવા માટેનો ધર્મગ્રંથ. કોંગ્રેસની પેઢીઓએ બંધારણનું કર્યું અપમાન. પીએમએ મહિલા સશક્તિકરણનું ઉદાહરણ આપતા ગુજરાતના અમૂલ અને લિજ્જત પાપડ ગૃહ ઉદ્યોગની કરી વાત. 6 રાજ્યો અને 2 કેન્દ્ર શાસિત પ્રદેશની કુલ 49 બેઠકો માટે મતદાન. સવારે 11 વાગ્યા સુધી સરેરાશ 23.66% મતદાન. સૌથી વધુ બંગાળમાં 32.70%, સૌથી ઓછું મહારાષ્ટ્રમાં 15.93% મતદાન. બંગાળમાં ટીએમસી અને બીજેપી કાર્યકર્તાઓ વચ્ચે મતદાન દરમિયાન ઘર્ષણ. અનેક દિગ્ગજ નેતાઓની રાજકીય કારકિર્દીનો આજે ફેસલો. લખનૌથી રાજનાથસિંહ, અમેઠીથી સ્મૃતિ ઈરાની, મુંબઈ નોર્થથી પિયુષ ગોયલ, તો બીજી તરફ રાયબરેલીથી રાહુલ ગાંધી, હાજીપુરથી ચિરાગ પાસવાન જેવા કદ્દાવર નેતાઓનું રાજકીય ભાવિ ઈવીએમમાં થશે કેદ. 4 જૂને આવશે પરિણામ. ભાજપના સ્ટાર પ્રચારક નરેન્દ્ર મોદીએ ઓડિશાના કટક અને ઢેકનાલમાં ગજવી સભા. બીજેડી પર કર્યા પ્રહાર. કહ્યું, ઓડિશામાં લેન્ડ અને સેન્ડ માફિયાનું રાજ. આ વખતે પરિવારવાદ નહીં પરંતુ ડબલ એન્જિનની બનશે સરકાર. પીએમએ પુરીમાં યોજ્યો ભવ્ય રોડ શો, તો જેપી નડ્ડા અને અમિત શાહનો દિલ્હી અને હરિયાણામાં ચૂંટણી પ્રચાર. લોકસભાની ચૂંટણી માટે વિપક્ષે પણ લગાવ્યું એડી ચોટીનું જોર. ટીએમસીના નવીન પટનાયક અને મમતા બેનર્જી પણ આજે બંગાળમાં કરશે પ્રચાર. ત્યાં જ તેજસ્વી યાદવ, અખિલેશ યાદવ અને માયાવતીની પણ એક બાદ એક ચૂંટણી સભા. હેલિકોપ્ટર દુર્ઘટનામાં ઈરાનના રાષ્ટ્રપતિ ઇબ્રાહિમ રઈસી અને ઈરાનના વિદેશ મંત્રી અબ્દુલ્લાહીનું પણ થયું મોત. 18 કલાક પછી મળ્યો કાટમાળ. ન્યૂઝ એજન્સી રોયટર્સે આપી માહિતી. પીએમ મોદીએ કહ્યું, દુઃખની આ ઘડીમાં ભારત ઈરાનની સાથે. ઉત્તર ભારતમાં પ્રચંડ ગરમીથી મચ્યો હાહાકાર. અનેક શહેરોમાં તાપમાનનો પારો 45થી 47 ડિગ્રીને પાર. પંજાબ, બિહાર, હરિયાણા, રાજસ્થાન, ઉત્તરાખંડમાં લૂનો કહેર. હજુ ઘણા દિવસોથી લૂમાં નહીં મળે રાહત. રાજ્યમાં આજથી 5 દિવસ કાળઝાળ ગરમીની હવામાન વિભાગની આગાહી. કચ્છ, જૂનાગઢ, ભાવનગર, બનાસકાંઠામાં પણ હીટવેવની આગાહી. અમદાવાદમાં 40, રાજકોટમાં 39, ડીસામાં 38.8, વડોદરામાં 37.8, ભુજમાં 37 ડિગ્રી તાપમાન.
પંચમહાલના ગોધરા આણંદ સેક્શન પર રેલવે ટ્રેક ડબલિંગની કામગીરીના કારણે મેમુ ટ્રેન 20 મેથી 4 જૂન સુધી રદ. ગોધરા આણંદ અને ડાકોર આણંદ વચ્ચે દોડતી મેમુ ટ્રેન આગામી 16 દિવસ સુધી રદ. રોજિંદા મુસાફરોને ભારે હાલાકી. એસટી વિભાગ દ્વારા વધારાની બસ દોડાવવા માંગ.